Banaskantha જિલ્લામાં વધુ એક શાળામાં તાળાબંધી. ડીસાની પમરૂં ગામની શાળામાં તાળાબંધી કરવામાં આવી. શાળાના આચાર્યની નિમણૂક ન થતા સ્થાનિકોએ તાળાબંધી કરી છે. રજૂઆત બાદ પણ પ્રશ્નનું નિરાકરણ ન આવતા તાળાબંધી કરાઈ. કાયમી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ તાળાબંધી રહેશે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે.
અમારા પમરૂં પ્રાથમિક શાળામાં છેલ્લા એક વર્ષથી આચાર્યની ઘટ છે. અમે ડીસા તાલુકામાં જે આનું લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી, જિલ્લામાં કરી, ગાંધીનગર રજૂઆત કરી, અમારા ધારાસભ્યને રજૂઆત કરી, છતાં પણ કોઈ અમને આચાર્ય આપતું નથી. આજે ગામના છોકરા છે, આજુબાજુના છોકરા ગામમાં ખૂબ આવે છે, બધા ગરીબ છે, નેટ કરીને ફી ભરે છે, સામે પરીક્ષા ભીડાઈ રહી છે. આજે ગામ આખું ભેગું થઈ અને તાળાબંધી કરવાનો પ્રોગ્રામ રાખ્યો છે.
6 મહિનાથી અમારી સ્કૂલમાં પ્રિન્સિપાલ હાજર થતો નથી. અમે ટીપીઓ સાહેબને 3 વાર રજૂઆત કરી, એની ઓછી કોપી હાથી અમારી પાસે સિગ્નેચરવાળા લેટર છે. અમે ડીપીઓ સાહેબને 2 વાર રજૂઆત કરી, એના પણ ઓછી કોપી હાથી અમારી પાસે લેટર છે.